કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડની આજે 30મી વાર્ષિક સાધારણ સભા મળી હતી. કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ મંડળી છેલ્લા 30 વર્ષથી કાર્યરત છે અને સતત સભાસદોના હિતની જાળવણી માટે તત્પર રહે છે. આ મંડળીની આજે 30મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં મંડળીના પ્રમુખ સહિત ડિરેક્ટરો હાજર રહ્યા હતા, તેમજ કામરેજ નાગરિક મંડળીના સભાસદો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભામાં વિવિધ કામોને બહાલી આપવામાં આવી હતી, જેમાં સંસ્થાના સને 2023-24ના વર્ષનો હિસાબ તથા અહેવાલ વ્યવસ્થાપક સમિતિ દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો, જેની મંજૂરી બાબતે ચર્ચા થઈ હતી. તેમજ વ્યવસ્થાપક સમિતિએ ચોખ્ખા નફાની કરેલ વહેંચણીને બહાલી આપવા પણ ચર્ચા થઈ હતી.
જી, તમારું નામ અને હોદ્દો જણાવો.
મારું નામ દેવી શાંતિલાલ પટેલ, રહેવાસી ધાટવા અને કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું.
આજે દિનેશભાઈ, શું સભા હતી અને કેવા શું શું નિર્ણયો લેવાયા છે સભાસદોના હિત માટે?
આજે મંડળીની 30મી વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી હતી કેરા મંડળીમાં અને સારા વાતાવરણમાં સભા પૂર્ણ થઈ હતી અને કોઈ સભાસદોના કોઈ પ્રશ્નો હતા નહીં ને અમારા વહીવટથી સભાસદોને સંતોષ છે.
શું શું ડિવિડન્ડ અને કાર લોનમાં શું વૃદ્ધિ કરવામાં આવી છે?
15% ડિવિડન્ડ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે અને કાર લોનમાં 15 લાખ રૂપિયા, આજ સુધી કાર લોન 15 લાખ રૂપિયાની આપતા હતા, હવે 20 લાખ રૂપિયાની આ જનરલ સભામાં મંજૂર કરવામાં આવી છે.
આ સિવાય બીજી કોઈ લોનો માં કંઈ ફેરફાર કરાયો?
ના, ફેરફાર તો કોઈ નથી કરાયો, પણ આપણે કેશ લોન તરીકે 4 લાખની મર્યાદામાં આપણે સભાસદોને તબક્કાવાર આપીએ છીએ.
એ તમારું નામ જણાવો.
મનીષ આહિર, કામરેજ.
મનીષભાઈ, આજની સભા વિશે તમે શું કહેશો?
આ મંદિરે આજથી 30 વર્ષ પહેલાં સ્વર્ગસ્થ મુકેશભાઈ વજી, સ્વર્ગસ્થ કિશોરભાઈ દેસાઈ તેમજ પ્રભુભાઈ પટેલ, પ્રભુ દાજી, એમણે 30 વર્ષ પહેલાં આ મંદિરની સ્થાપના કરેલી, જે મંદિરે નાના અને ગરીબ મધ્યમ વર્ગ માટે આશીર્વાદ રૂપ આ મંદિર સાબિત થઈ છે. એ લોકો પણ પારદર્શક વહીવટ ચલાવતા હતા અને આજે પણ આ દેવીશભાઈ અને એમની ટીમ પારદર્શક વહીવટ ચલાવી રહી છે. ઓછા કાગળોએ, ઓછી દોડધામે તાત્કાલિક નાના માણસોને આ લોકો લોન આપી દે છે. જ્યારે પણ કોઈને તાત્કાલિક પૈસાની જરૂર હોય તો આ લોકો જે તે સમયે લોન આપીને મદદરૂપ થાય છે. એમના વહીવટથી સભાસદો ખુશ છે.
Bureau report, Jansakshi news, Bardoli.